ત્રણેય વાતો કરતા હતા કે આ કેટલી મોંઘવારી છે, આમાં તો ઘર હકાવવું કેમ થાય, તમારા ભાઈને તો આટલો જ પગાર છે, અને એમાંય અત્યારે તમે જુઓ તો ખરા તેલના, બધી ખાવા પીવાની વસ્તુના, આ ઘીના ભાવ તો ક્યાં પહોંચ્યા. બોર્ડ માર્યું હોય ચોખ્ખું ઘી જોતું હોય તો અહીં મળો, અને પાછું ન્યા તમે તપાસ કરાવો તો ન્યા જ ડુપ્લિકેટ હોય, જ્યાં બોર્ડ માર્યું હોય ત્યાં જ ડુપ્લિકેટ હોય. ચોખ્ખા ઘી માટે અહીંયા મળો. તો ત્રણે બહેનો વાતો કરતા હતા, કેટલી મોંઘવારી વધી ગઈ, અમારે તો છોકરાઓ ઘી એટલું ખાય ને, અમારે તો મહિને ને મહિને બસો ગ્રામ ઘી જોઈ જાય છે. મહિને બસો ગ્રામ? બીજી બેને કીધું તમારે બસો ગ્રામ ઘી જોઈ, આટલું બધું ખાઓ તમે? અમારે તો મહિને ને મહિને સો ગ્રામ જોઈ, સો ગ્રામ. ત્રીજી બેને કીધું અરે રે, તમે મહિને બસો ગ્રામ ઘી ખાઈ જાઓ, તમે મહિને સો ગ્રામ ઘી ખાઈ જાઓ, બહુ જાજુ ખાઓ. તે ઓલી બે પૂછ્યું તમે કેટલું ખાવ છો? એ કે અમે તો ચાર વર્ષથી સો ગ્રામ લીધું છે, હજી હાલે છે. ઓલી બેએ એને આશ્ચર્ય સાથે પૂછ્યું કે આ તમે સો ગ્રામ ઘીમાં ચાર વર્ષ કાઢ્યા કેમ? એ કે કાચની બરણીમાં ભર્યું ઘી, રોટલી બનાવી પછી કાચની ટબુડી આમ ઘહીએ ખાલી, એ તારી હાથ પેઢી જાય તો નહીં ખૂટે. આવો લોભ કરે એનું એને એને માણસ કામનાઓ અને લોભને છોડે, એ ધર્મનો ત્રીજો ચરણ છે, ધર્મનું ત્રીજું પગથિયું છે, ધર્મનું ત્રીજું લક્ષણ છે. ત્યાર પછી અસ્તે, ચોરી ન કરવી એ પણ ધર્મનું લક્ષણ છે. ચોરી ન કરવાનો અર્થ ખાલી કોઈના પૈસા જ લઈ લેવા એવું નહીં, કોઈનું બોલેલું વાક્ય ચોરી ન લેવું એ પણ એક ચોરી છે વાલા ભક્તજનો. મેં ગઈકાલે એટલે બધું યાદ કરાવ્યું હતું કે આપ કવિઓ એટલા બધા થઈ જાય, બનાવેલું કોકનું લઈ લે કોઈક અને પછી નામ નીચે પોતાનું લખી નાખે, પાછું એમાં એ નામ બેહતુંય ન હોય. શું કોઈ પણ વસ્તુની ચોરી ન કરો એ તમારો ધર્મ છે, ધર્મનું ચોથું ચરણ છે. પછી છે કોઈને છેતરવું નહીં, એ મોટો ધર્મ છે.
ત્યાર પછીનું લક્ષણ છે મન, વચન અને કર્મથી માણસ પવિત્ર બને, એ ધર્મનું લક્ષણ છે. ઇન્દ્રિયોનો નિગ્રહ કરવો, પોતાની ઇન્દ્રિયોને પોતાના વશ કરવી. આ જે માગે એ બધું આપ્યા ન કરવું એને, નહીં તો એને ખબર પડી જશે કે આ તો માગી એટલે આપી દે છે, એને ટેવ પડી જાય. માટે ઇન્દ્રિયોનો નિગ્રહ કરવો, એને પોતાના હાથમાં રાખવી. ત્યાર પછી જ્ઞાન, એ પણ ધર્મનું એક પગથિયું છે, ધર્મનું એક લક્ષણ છે જ્ઞાન. અધ્યયનશીલ રહેવું કાયમના માટે, એ પણ ધર્મનું એક ચરણ છે, એ પણ ધર્મનું એક લક્ષણ બતાવ્યું છે. કાયમના માટે અધ્યયન કરવું, ચાહે જેનું પણ તમે કરતા હો, પણ કાયમના માટે અધ્યયન કરવું જોઈએ માણસ. ત્યાર પછી કીધું સત્યનું આચરણ. જીવનમાં કોઈ દિવસ અસત્ય ન બોલો. સત્યમ વદ, વેદ કહે છે સત્યમ વદ ધર્મમ ચર. સત્યની ઉપાસના કર, સત્યનું આચરણ કર, ધર્મને તારા જીવનમાં લઈ આવ. ત્યાર પછી છેલ્લું વાત બતાવી, ક્રોધનો અભાવ. ક્રોધ ન આવે અથવા તો આવેલા ક્રોધ ઉપર તમારો અંકુશ હોય તો સમજવું કે મારામાં ધર્મનું લક્ષણ પડ્યું છે. ઘણા ઘણાને ક્રોધમાં તો આપણે એને એને આપણને એમ થાય કે આને ચૂલા ઉપર બહેર રાખ્યો હશે, જ્યારે જુઓ ત્યારે એ ધગતો જ હોય, ગમે ત્યારે જુઓ ગરમ જ હોય. અક્રોધ માણસ એ પણ ધર્મનું એક લક્ષણ છે. તો આ ધ્રુવસંધિ રાજા ધર્માત્મા હતો, સત્યનિષ્ઠ હતો, સાચું બોલનારો હતો, વર્ણાશ્રમ ધર્મની રક્ષા કરવા વાળો હતો અને અયોધ્યા નગરીનું રાજ્ય કરતો હતો. આ ધ્રુવસંધિને બે પત્નીઓ છે, મનોરમા અને લીલાવતી, ધર્મપત્નીઓ છે. આ બે પત્નીઓ દ્વારા એક એક સંતાન છે. મનોરમાનો દીકરો સુદર્શન અને લીલાવતીનો દીકરો શત્રુજીત. બેયને બબે એક એક દીકરાઓ છે.
એમાં દીકરાઓ મોટા થયા. એના પિતાને એટલે કે ધ્રુવસંધિને લીલાવતીનો દીકરો શત્રુજીત બહુ વાલો છે. કેમ? કેમ કે મધુર ભાષી છે, એટલું મીઠું મીઠું બોલે છે અને રૂપાળો દેખાવડો એટલો હતો, એટલે એને વધારે પસંદ હતો, એ વધારે ગમતો હતો. એ મંત્રીઓને પણ આ અતિ પ્રિય હતો, કારણ કે સારું બોલવા વાળો, મીઠું ભાષી બોલતો હતો. અને આ સંસારમાં જે સારું બોલે એ બધાને ગમે. પ્રિય બોલવું સજ્જનતા. જે માણસ સારું બોલે છે બધાને ગમે છે. અમુક અમુકની બોલી જેવી હોય, આપણને કરડવા દોડે, આપણને થાય આના કરતા ન બોલતો હોય તો સારું. જીવનમાં વાણીનો સંયમ બહુ જરૂરી છે. જેટલું બને એટલું ઓછું બોલો, જેટલું બને એટલું મૌન રહો. જીવનમાં જેટલું બોલો એટલું ભારપૂર્વક નહીં, ભાવપૂર્વક બોલો. એ તો માણસો ભાર દઈ દઈને બોલતા હોય, આનું આમ હોય, આનું આમ હોય. અરે આનું આમ હોય એમ કહેવા કરતા તમે ભાવથી બોલશો ને તો તમારે એ શબ્દને ભાર નહીં દેવો પડે, તમારો ભાવ જ લોકોમાં ગ્રહણ થઈ જશે. માણસ ભાવથી બોલે, ભાવનાઓથી માણસ એનું વર્ણ વર્તન કરે, ભાવનાઓથી એ એ એ પ્રેમપૂર્વક એની મીઠી ભાષામાં જો એ વાણી ઉદ્ગારતો હોય તો દુનિયામાં કોને ન ગમે? આ દુનિયામાં બોલવું અને મૌન, આ બે વસ્તુ છે, બે અંગો છે. વાણીના બે અંગો છે, બોલવું અને મૌન. સ્પીચ is silver, તે તમે બોલો છો ને એ ચાંદી છે. Speech is silver, silence is gold. મૌન રહો એ સોનું છે. જેટલું બને એટલું મૌન રહો. મૌનનું કોઈ બીજું કોઈ શસ્ત્ર નથી મૌન જેવું. એકવાર સોક્રેટિસ પાસે એક માણસ, એક યુવાન ગયો અને સોક્રેટિસને કહ્યું કે મારે તમારી પાસેથી વક્તૃત્વ સ્પર્ધા શીખવી છે, મને શીખડાવો ને. સોક્રેટિસે કહ્યું કે કઈ વાંધો નહીં યુવાન, હું તને શીખડાવીશ વક્તૃત્વ સ્પર્ધા. અને એ માણસ એટલો બધો આમ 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 ઘેલો થઈ ગયો કે મને આમણે હા પાડી દીધી. અમુક અમુક વ્યક્તિને સાંભળવા માટે આપણે જઈએ અને અમુક વ્યક્તિના સાંભળવા માટે આપણને અનુમતિ મળી જાય ને તો આપણે આનંદમાં આવી જઈએ.
આમણે મને હા પાડી દીધી, એટલો બધો આમ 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 હરખ ગેલો થઈ ગયો. પોતાની કૃતજ્ઞતા દર્શાવવા માટે થઈ અને એ માણસ એટલા બધા આમ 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 બોલ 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 કરવા લાગ્યો, કેટલું કેટલું બોલવા લાગ્યો. મહા મહેનતે સોક્રેટિસે એને શાંત કર્યો, મહા મહેનતે. અને પછી કીધું કે ભાઈ, હું તને વક્તૃત્વ સ્પર્ધા શીખડાવીશ ખરો, પરંતુ ફી ડબલ લઈશ, ફી હું બે ડબલ લઈશ. એટલે કહ્યું કે કેમ, બધા પાસેથી તો તમે ફી સામાન્ય લો છો, મારી પાસે શું કામ ડબલ? તો કહે છે મારે તને પેલા મૌનની કળા શીખડાવી પડશે, એની ફી અને પછી વક્તૃત્વની ફી ફી. ઘણા ઘણાને મૌન કરવાની એ અઘરા હોય, બોલ્યા જ રાખે બોલ્યા જ રાખે. અને એટલા માટે આપણું એક વાક્ય છે, મૌનમ શરણમ ગચ્છામી, શિવમ શરણમ ગચ્છામી, બુદ્ધમ શરણમ ગચ્છામી. આ બધું તો છે જ, પણ આ બધાને તમારે જો ફળના રૂપમાં મેળવવું હોય તો એક કામ કરો, મૌનમ શરણમ ગચ્છામી, મૌન થઈ જાવ તમે. એવું મૌન પણ નહીં કે જે કોઈનું નુકસાન થતું અટકાવે નહીં. તમે મૌન લઈને બેઠા હો અને એ મૌનમાં તમારી બાજુમાં ચાનો કપ હોય અથવા તો દૂર થોડું આમ અગ્નિ હોય અને તમારું નાનું બાળક આમ જતું હોય અને છતાંય તમે મૌન રહ્યો અને બાળક દાજી જાય, એ મૌન કામનું નથી. જો કોઈનું અહિત થતું હોય અને તમે તમારું મૌન તોડી નાખો તો તમારું વ્રત તૂટ્યું નથી, તમારું વ્રત સફળ થઈ ગયું છે સમજી લેવું જોઈએ માણસે. તમારા લીધેલા વ્રતને કોઈનું અહિત થતા રોકવા માટે જો વ્રતને તોડો તો એ વ્રત તૂટતું નથી, ઠાકોરજી તમારા પર પ્રસન્ન થાય છે. પણ ઘણા બધાનું મૌન એવું હોય અને ઘણા બધાના મૌનની સામે ઘણાનો આગ્રહ હોય, મૌન તોડાવી નાખે, મૌન તોડાવી નાખે. તો સારું બોલવું. સુભાષિતનું એક વાક્ય છે, કિમ તદ્રવ્યમ કોકિલે ગોપનીતમ કોવા લોકે ગર્દભસ્યાપરાધ. કોયલે આ સંસારમાં કોઈને ક્યાં કશું આપ્યું છે? કોયલે કોઈને દ્રવ્ય આપ્યું કોઈ દિવસ?
કોયલે કોઈ દી દ્રવ્ય નથી આપ્યું. આ બેસ જાઓ, જે આવતા બેસ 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 બેસ, આવી જશે હમણાં મહેમાન. કોયલે ક્યારેય કોઈને કશું આપ્યું નથી, છતાંય આપણને કોયલ ગમે છે. કેમ? કારણ કે કોયલ મીઠું બોલે છે. બપોર વચ્ચે કોયલ આવીને આપણે સૂતા હોય ને બરાબર કોયલ આવીને બોલે તો આપણને ગમે, ભલે વાંધો બોલે. પણ સૂતા ન હોય ત્યારે કાગડો બોલતો હોય તો એ છોકરા આને ઉડાડને, આને અહીંથી ભગાડને. તો કિમ તદ્રવ્યમ કોકિલે ગોપનીતમ. ક્યાં કોયલ